ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા આજે ચોથા દિવસે પણ દબાણ હટાવ ઝુંબેશ યથાવત રાખવામાં આવી હતી. છેલ્લા 3 દિવસથી સતત દબાણ હટાવ ઝુંબેશમાં મહત્તમ દબાણો દૂર કરવામાં આવ્યા છે. કમિશનર દ્વારા ગાંધીધામને ચોખ્ખું ચણાક બનાવવાની નેમ વ્યક્ત કરવામાં આવી.
ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા તારીખ 15/9/2025થી શરૂ કરેલ દબાણ હટાવ ઝુંબેશના ભાગરૂપે આજરોજ સતત ત્રીજા દિવસે ચાવલા ચોક સાઉથ બજારની પાછળ આવેલ પાર્કિંગના દબાણો બાબતે કમિશનર મનીષ ગુરવાનીની સૂચના અને માર્ગદર્શન હેઠળ દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ ઝુંબેશમાં મહાનગરપાલિકાના ચાર જેસીબી, ચાર ટ્રેક્ટર, 25 કર્મચારીઓ તથા નાયબ મ્યુનિસિપલ કમિશનર સંજયકુમાર રામાનુજની સતત હાજરીમાં આજરોજ અંદાજિત કુલ 50 દબાણો દૂર કરવામાં આવ્યા. આ ઝુંબેશમાં એ ડિવિઝન પીઆઈ એમડી ચૌધરી અને પીએસઆઈ ઝાલા દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સતત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો તથા તમામ વેપારીઓ તરફથી પણ આ ઝુંબેશને પૂરતો સહયોગ આપવામાં આવ્યો. તેમજ આવતીકાલે તારીખ 18/9/2025ના રોજ પણ આ ઝુંબેશ શરૂ રહેશે તેવું મહાનગરપાલિકા દ્વારા જણાવવામાં આવ્યું છે.